છેલ્લા અગિયાર વર્ષમાં દેશમાં દરેક ક્ષેત્રે પાયાના પરિવર્તન માટે ઘણા બધા મહત્વપૂર્ણ પગલાં લેવાઈ રહ્યા છે અને આપણે શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો દેશની શિક્ષણ વ્યવસ્થામાં એક આમૂલાગ્ર પરિવર્તન લાવવા માટે, તેને વધુ ભવિષ્યલક્ષી અને સર્વાંગી બનાવવા માટે વર્ષ બે હજાર વીસમાં આપણા દેશમાં નવી શિક્ષણ નીતિની શરૂઆત કરવામાં આવી હતી, જે એક ઐતિહાસિક નિર્ણય હતો અને આજના દિવસે આ નિર્ણયને પાંચ વર્ષ પૂર્ણ થયા છે. ત્યારે શિક્ષણ નીતિના વિવિધ પાસાઓ, તેનાથી થયેલા બદલાવો અને આવનાર ભવિષ્યમાં જે પરિવર્તન આવવાનું છે તેના વિશે વાત કરવા આજે આપણી સાથે સ્ટુડિયોમાં છે ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર ડોક્ટર હર્ષદ પટેલજી. ખૂબ ખૂબ સ્વાગત છે સર આપનું આજના કાર્યક્રમમાં.
નમસ્કાર.
લાંબા સમયથી આપ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છો, તો સૌથી પહેલા તો હું આપની પાસેથી જાણવા ઈચ્છું છું કે છેલ્લા પાંચ વર્ષમાં નવી શિક્ષણ નીતિ આવ્યા બાદ ભારતીય શિક્ષણ પદ્ધતિમાં, ખાસ કરીને શાળા અને કોલેજોમાં જે શિક્ષણ પદ્ધતિ છે તેમાં કયા મહત્વપૂર્ણ ફેરફારો આપણને જોવા મળ્યા છે?
નરેન્દ્રભાઈ મોદીએ કેન્દ્રમાં બે હજાર ચૌદમાં શાસનની ધુરા સંભાળ્યા પછી બે હજાર પંદર છવ્વીસ જાન્યુઆરીના રોજ એમણે સમગ્ર દેશ પાસે નવી શિક્ષણ નીતિ માટે સૂચનો માગ્યા અને એ આખી પ્રક્રિયા ગ્રામ પંચાયતથી માંડીને શિક્ષણ જગતમાં કાર્યરત વૈશ્વિક કક્ષાએ નામના મેળવેલા તમામ લોકો પાસેથી મેળવીને એ ડોક્યુમેન્ટ, જેને આપણે એમ કહી શકીએ કે આગામી નવા ભારતની, વિકસિત ભારત માટેનો જે દસ્તાવેજ કહેવાય, એ ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ એ દેશ સમક્ષ આવ્યો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પાંત્રીસ વર્ષ બાદ આવી. ઇન્ટરનેટ અને કમ્પ્યુટર એ આ સમયગાળા દરમિયાન વિકસ્યા, એટલે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સમાજની અપેક્ષાઓ, આકાંક્ષાઓ અને દેશના ભવિષ્યને કેવી રીતે આકાર આપી શકાય એ માટેની યોજના એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરવામાં આવી.
શૈક્ષણિક વ્યવસ્થા એના માળખામાં કેવું પરિવર્તન જોવા મળ્યું છે? ખાસ કરીને આપણે વાત કરીએ તો બહુશાખાકીય શિક્ષણ, કે એક સાથે આપણે અલગ અલગ સ્ટ્રીમમાં શિક્ષણ લઈ શકીએ, તો એ દિશામાં આપણી યુનિવર્સિટીમાં શું કાર્ય અત્યારે થયું છે?
ચેપ્ટર નંબર એકથી આઠ છે શાળા શિક્ષણની વાત કરી છે, નવમા પ્રકરણથી ઉચ્ચ શિક્ષણ અને કેટલાક વિષયો છે. આપણે સૌએ જોયું પણ હશે કે આંગણવાડીમાં એ વિદ્યાર્થીઓ જાય, ધાત્રી બહેનો જાય અને આપણો પ્રવેશ પાંચમા ધોરણથી સરકારી શાળામાં થતો હતો. પાંત્રીસ વર્ષના સમયગાળા દરમિયાન સમાજની આકાંક્ષાઓ બદલાઈ, એટલે ત્રણ વર્ષનું બાળક થાય એને સ્કૂલે મૂકવાનું એમણે શરૂ કર્યું. એટલે પ્રાથમિક કક્ષાએ સૌથી મહત્વનો જે ફેરફાર કર્યો એ વય કક્ષા ત્રણથી શિક્ષણની શરૂઆત એ કરવામાં આવી, જેને આપણે ઈસીસીઈ તરીકે ઓળખીએ છીએ. એટલે શાળા શિક્ષણ ધોરણ એકથી બાર ધોરણ હતું, એને બદલે એને ચાર વિભાગમાં આપણે એને જોઈએ છે અને જે બાળકના બૌદ્ધિક વિકાસના ક્રમમાં છે.
બરાબર. કયા કયા વિભાગો છે?
સૌથી પહેલા જે તબક્કો છે એ પૂર્વ પ્રાથમિક એક, પૂર્વ પ્રાથમિક બે, બાલવાટિકા ધોરણ એક અને બે, એને આપણે પૂર્વ પ્રારંભિક શિક્ષણ કહીએ છીએ. શરૂઆતના પાંચ વર્ષ જેમાં બાળક ભણવા માટે, શીખવા માટે તૈયાર થાય. પછીનો તબક્કો જે છે પ્રિપરેટરી સ્ટેજ છે, જે ધોરણ ત્રણ, ચાર અને પાંચ છે. છ, સાત અને આઠ એ મિડલ સ્ટેજ છે અને નવથી બારના એક સળંગ એકમ કર્યું, જેને કારણે જે પણ મા બાપ છે એ પોતાના બાળકને ભણાવવા ઈચ્છે છે એને સરકારી વ્યવસ્થાનો અનુભવ આના થકી આપણે આપી શક્યા. પહેલા ધોરણમાં છ વર્ષની ઉંમરથી આવે, જેથી કરીને એના મગજના તંતુઓ જે છે એ યોગ્ય રીતે વિકસિત થયા હોય. અને આ તબક્કો એવો છે કે પંચ્યાસી ટકા લર્નિંગ એ આ તબક્કામાં થતું હોય છે.
બરાબર.
એટલા માટે એક મહત્વપૂર્ણ ફેરફાર એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો ગણી શકાય. ઉચ્ચ શિક્ષણની જ્યારે આપણે વાત કરીએ ત્યારે હવે દરેક નાગરિક એક ગ્લોબલ સિટીઝન બન્યો છે. આપણે ત્યાં ભણાવાતા વિષયો, એને ભણવાના વિષયો, એવું બને કે સ્કૂલી શિક્ષા એણે કોઈ એક રાજ્યમાં લીધી હોય, હાયર એજ્યુકેશન બીજા રાજ્યમાં લીધું હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન એ બીજા દેશમાં કરવા જાય, રિસર્ચ બીજા દેશમાં કરે, ઇન્ડસ્ટ્રીઝ અથવા તો એન્ટરપ્રિન્યોર એ પાછા આપણા દેશમાં આવીને કરે. તો આમ અન્ય દેશો સાથે વૈશ્વિક રીતે આપણા યુવાનો કેવી રીતે યોગ્ય ગોઠવાય એટલા માટે હાયર એજ્યુકેશનમાં ક્રેડિટ સિસ્ટમ અમલમાં મૂકવામાં આવી.
બરાબર. બરાબર. તો તમારા દૃષ્ટિએ છેલ્લા પાંચ વર્ષમાં નવી શિક્ષણ નીતિના કઈ સૌથી મહત્વપૂર્ણ સિદ્ધિઓ આપણે કહી શકીએ?
પ્રધાનમંત્રીજીએ પાંચ વ્રતની વાત કરી હતી. એમાં એ મહત્વના બે મુદ્દાઓ હતા કે ગુલામીની માનસિકતામાંથી બહાર આવવું અને વિરાસત ઉપર આપણો ગર્વ હોવો. એટલે સમય જતા છેલ્લા પાંચ દાયકામાં એવા પ્રકારની શિક્ષણ પ્રણાલી રહી મેકોલે અસરવાળી કે આપણું પોતાનું જ્ઞાન જે સૈકાઓથી અર્જિત હતું એને જાણવાથી અજાણ રહેતા હતા.
બરાબર.
તો ભારતીય જ્ઞાન પ્રણાલી ફરજિયાતપણે એમાં ઇન્ક્લુડ કરવામાં આવી. મને લાગે છે આ સૌથી મોટી એક ઉપલબ્ધિ અથવા તો વિશેષતા એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિની કહી શકાય.
સર, આપ ગુજરાત વિદ્યાપીઠ સાથે સંકળાયેલા છો, તો આ શિક્ષણ નીતિમાં મહાત્મા ગાંધીજીના જે શૈક્ષણિક મૂલ્યો છે એને પણ આવરી લેવાયા છે, તો એના વિશે થોડુંક અમારા શ્રોતાઓને માહિતગાર કરજો.
ચોક્કસ. મહાત્મા ગાંધીજીએ ત્રણ શબ્દ આપ્યા હતા, ત્રણ એચની કેળવણીની વાત કરી હતી, હેન્ડ, હાર્ટ અને હેડ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એ મહાત્મા ગાંધીજીની જે નઈ તાલીમ છે, જેને આપણે બુનિયાદી તાલીમ તરીકે ઓળખીએ છીએ, એ જ દસ્તાવેજનું પુનઃપ્રગટીકરણ છે. નઈ તાલીમ વત્તા ડિજિટલ એજ્યુકેશન એટલે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આપણે કહી શકીએ.
બરાબર. સર, હમણાં જ આપે વાત કરી કે ટેકનિકલ એજ્યુકેશન, ટેકનોલોજી આધારિત એજ્યુકેશન આ એક મહત્વનું પાસું છે નેશનલ એજ્યુકેશન પોલિસીનો. તો ટેકનોલોજી ડિવાઈડને ઘટાડવા માટે અને ખાસ કરીને આપણા આર્થિક રીતે નબળા વર્ગો જે છે એના માટે આ શિક્ષણ નીતિમાં કેવી રીતે ફાયદાઓ છે?
એક ડિજિટલ નેટવર્ક સમગ્ર દેશમાં ગ્રામ પંચાયત સુધી પહોંચેલું છે. આપણે જોયું હશે કે ડેટા અને સ્માર્ટફોન એ છેલ્લા વીસ વર્ષમાં સસ્તો થતો ગયો છે.
બરાબર.
એટલે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ ભારત સરકારે ઊભું કર્યું છે. વન નેશન વન ડેટા, એટલે એને ખરીદવું ના પડે. ઉચ્ચ શિક્ષણમાં લાઇબ્રેરીમાંથી કોઈ રિસર્ચ જર્નલ એને એક્સેસ કરવું હોય તો પૈસા ખર્ચ કર્યા વગર એ એક્સેસ કરી શકે. એ જ પ્રમાણે જ્યારે વિદ્યાર્થી દાખલ થાય છે ત્યારે એને અપાર આઈડી સાથે એને રજીસ્ટર કરવામાં આવે છે. હાયર એજ્યુકેશનમાં એની એબીસી આઈડી બને છે. આમ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થવામાં એની ક્રેડિટ ટ્રાન્સફર થાય. એટલે ટેકનોલોજી એટલે બહુ મોટો હાવ એવો નહીં, પરંતુ સુલભ બનાવી શકાય, સરળતાથી લોકો એમાં કામ કરી શકાય એવા પ્રકારના ગેટવે એ સરકારી વ્યવસ્થાઓમાંથી કરવામાં આવ્યા છે.
બરાબર. બીજું એક આપણે શિક્ષણ નીતિની વાત કરીએ ત્યારે માતૃભાષામાં શિક્ષણ આ મુદ્દો આવે જ છે. તો માતૃભાષામાં શિક્ષણ અને ખાસ કરીને ઉચ્ચ શિક્ષણમાં પણ સ્થાનિક ભાષાઓના ઉપયોગ માટે એનઈપીમાં ભલામણ કરવામાં આવી છે, તો એને તમે કેવી રીતે જુઓ છો અને એના વિશે અત્યાર સુધીમાં શું કામગીરી થઈ છે?
ખાસ કરીને માતૃભાષા શિક્ષણની વાત કરીએ ત્યારે હું ચોક્કસપણે આપણા દેશના ગૃહમંત્રી અને સહકારી મંત્રી અમિતભાઈ શાહનો ઉલ્લેખ કરવાનું પસંદ કરીશ. રાજભાષા વિભાગ એમની પાસે છે. જે પ્રકારે છેલ્લા પાંચ વર્ષમાં ભારતીય ભાષાઓ અને એના પ્રમોશન માટે કાર્ય થઈ રહ્યું છે. મોટાભાગે લોકો માતૃભાષાને કે પ્રાદેશિક ભાષાને છોડીને અંગ્રેજી ભાષા તરફનો ઝુકાવ કેમ રહેતો હતો કે ભણ્યા પછી એની જોબ, ઉદ્યોગ, બધી બાબતોમાં એને અંગ્રેજી અનિવાર્ય હોય એવું લાગતું હતું. અત્યારે યુપીએસસીથી માંડીને તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ ભારતીય ભાષાઓમાં કેન્દ્ર સરકારે ઉપલબ્ધ કરાવી છે. એટલે પહેલા ધોરણથી જ્યારે વ્યક્તિ ભણે છે ત્યારે એને ખબર છે કે હું માતૃભાષામાં ભણીશ તો જ્યારે હાયર એજ્યુકેશનમાં કે વિશ્વ સાથે મારે કદમ મેળવવાનું હશે તો હું માતૃભાષામાં ભણ્યો છું એ મને અવરોધરૂપ નહીં બને. આ આત્મવિશ્વાસ એ નવી પેઢીમાં એમણે કેળવ્યો છે. ભારતીય ભાષાઓમાં માત્ર માતૃભાષા નહીં પરંતુ અન્ય રાજ્યોની ભાષા અને ખાસ કરીને ત્રિભાષા ફોર્મ્યુલા જે છે, એ પોલિસીને ત્રિભાષા ફોર્મ્યુલાને કારણે આપે જોયું હશે કે જે પ્રકારે માઇગ્રેશન વધી રહ્યું છે, ડિજિટલ ઇન્ટરવેન્શન વધી રહ્યું છે, એ સંજોગોમાં સુરત હોય, Ahmedabad હોય, ત્યાં માત્ર ગુજરાતના લોકો વસતા નથી, ચૌદ રાજ્યોના, અઢાર રાજ્યોના લોકો વસતા હોય છે.
બરાબર,
એટલે એક વર્ગખંડ એ એક ભારત શ્રેષ્ઠ ભારતનું એક ઉત્તમ ઉદાહરણ હોય છે. ગુજરાત વિદ્યાપીઠની જ વાત કરું, અમારું શિક્ષણ માતૃભાષામાં છે. અઢાર રાજ્યોના વિદ્યાર્થીઓ ભણે છે અને એમાં જે અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓમાં નોર્થ ઇસ્ટના એંસી ટકા વિદ્યાર્થીઓ છે.
શું વાત છે.
આમ છતાં ગુજરાતી કે એમની પ્રાદેશિક ભાષા અવરોધરૂપ બનતી નથી, કારણ કે શિક્ષણ પ્રણાલી એવી રીતે આપણે અમલમાં મૂકીએ છીએ જેથી હાયર એજ્યુકેશનમાં એ બધી વ્યવસ્થાઓ એને ઉપલબ્ધ બને.
નથી.
ત્રણેય ભાષામાં, ઈચ્છિત ભાષામાં એને પ્રશ્નપત્ર મળે, એમાં જવાબો આપી શકે, એટલે ઇન્ટરપ્રિટ કરી શકે. આજકાલ ટેકનોલોજીને કારણે કોઈ પણ વ્યક્તિ આ વસ્તુ સરળતાથી કરી શકે છે.
અને બીજી વસ્તુ કે શૈક્ષણિક સામગ્રી પણ હવે સ્થાનિક ભાષાઓમાં આવવાનું ચાલુ થયું છે, જેથી જે અંગ્રેજી પુસ્તકો પર જે ડિપેન્ડન્સી હતી એ પણ હવે થોડી થોડી ઘટશે આવનારા વર્ષોમાં, એવું આપણે કહી શકીએ.
એટલે ખાસ કરીને ટેકનિકલ એજ્યુકેશન અને મેડિકલ એજ્યુકેશન, એની આખી ટર્મિનોલોજી, એના પાઠ્યપુસ્તકો, એ બધું એઆઈસીટીઈ અને મેડિકલ કાઉન્સિલે તૈયાર કર્યા.
હમ
ભૂતકાળમાં પણ જેટલા બી આપણા ત્યાં ડોક્ટર્સ, એન્જિનિયર બન્યા હશે એ બારમા ધોરણ સુધી માતૃભાષામાં જ બન્યા છે, પરંતુ એક સફળ ડોક્ટર કે એન્જિનિયર તરીકે એમની કારકિર્દી બનાવી છે. એટલે માતૃભાષાનું પ્રારંભિક શિક્ષણ એના ઉચ્ચ શિક્ષણ માટે ખૂબ મહત્વનો પાયો બને છે.
બરાબર. સર, રાષ્ટ્રીય સ્તરે પાયાની સાક્ષરતા હોય કે રોજગાર આધારિત શિક્ષણની જ્યારે વાત આવે ત્યારે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં અત્યાર સુધી શું કામગીરી થઈ છે?
પીજી કોર્સમાં ફરજિયાતપણે ઇન્ટર્નશીપ દાખલ કરવામાં આવી છે. યુજી કોર્સમાં પણ એવો વિદ્યાર્થીએ સર્ટિફિકેટ કે ડિપ્લોમા લઈને બહાર નીકળવું હોય તો છ મહિનાનો કે ચાર મહિનાનો એને ઇન્ટર્નશીપ કોર્સ કરવો ફરજિયાત છે. એટલે ઇન્ડસ્ટ્રી લિંકેજ એને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે. મેં અગાઉ જેમ કહ્યું કે પહેલાં આપણે ગોખીને વિદ્યાર્થીઓ બહાર નીકળતા હતા, પરંતુ આપણા કરિક્યુલમ ફ્રેમવર્કમાં, એટલે જે સ્કિલ ડોક્યુમેન્ટ છે અને એજ્યુકેશનનો જે ડોક્યુમેન્ટ છે એને એલાઇન કરવામાં આવ્યા છે, જેથી કરીને ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ પ્રમાણે વર્તમાનમાં ચાલી રહ્યા ઉદ્યોગો સાથેના કરિક્યુલમ અપડેટ બને અને એ પ્રકારના યુવાનો તૈયાર થાય એવી વ્યવસ્થા રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરવામાં આવી છે.
બરાબર. સર, આ નીતિમાં આવનારા ભવિષ્યમાં પણ ભારતને શૈક્ષણિક હબ બનાવવા માટે એક વાત કરવામાં આવી છે, તો એના ઉપર પ્રત્યક્ષ રીતે અત્યારે શું કામગીરી થઈ છે?
અત્યાર સુધી ભારતની યુનિવર્સિટીઓ ભારતમાં જ કામ કરતી હતી. પહેલા એવું બનતું કે જ્યારે આ પ્રકારના કમ્યુનિકેશન અને ટ્રાન્સપોર્ટેશન નહોતા એટલે લોકોએ ભણવા માટે અહીંયા આવવું પડતું હતું. હવે આપણે ત્યાં પોતાના કેમ્પસીસ સ્થાપી શકી શકીએ છીએ. તો ત્રણેક સંસ્થાઓએ પોતાના કેમ્પસીસ ઓલરેડી સ્થાપી દીધા છે. એ જ પ્રમાણે વિદેશની યુનિવર્સિટીઓ માટે પણ આપણે એના દ્વાર ખોલ્યા છે, કારણ કે જ્યારે તમે ગ્લોબલ સિટીઝનની વાત કરતા હો ત્યારે જેટલું શ્રેષ્ઠ છે, ક્વોલિટી એજ્યુકેશન છે, એ તમામ દેશના નાગરિકો માટે ઉપલબ્ધ બને. એટલે વિદેશ જતા વિદ્યાર્થીઓને ઘટાડવા હોય તો અહીંયા વિદેશી કેમ્પસને સ્થાપવાની મંજૂરી પણ આપવી જોઈએ. આપણી જ્ઞાન સંપદા એ બહાર ના જતી રહે એટલા માટે પણ એ કરવું આવશ્યક છે. આપણા સારા પ્રોગ્રામ્સ અને ઇન્સ્ટિટ્યુશન્સ છે એ અન્ય દેશોમાં પણ સ્થાપીને આપણી ભારતીય પરંપરાને વધારે ઉજાગર કરી શકાય. આમ ટ્વિન ડિગ્રી પ્રોગ્રામ એવા પ્રકારની પ્રોવિઝન એ યુજીસીએ કરી છે, જેથી કરીને એક સાથે બે યુનિવર્સિટી કોલોબરેટિવ એફર્ટ્સથી વિદ્યાર્થીઓને સારામાં સારું શીખવી શકે.
આવનાર સમયમાં ખાસ કરીને આપણે વિકસિત ભારતની વાત કરીએ છીએ કે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને જો વિકસિત બનાવવું હોય તો એક માનવ સંસાધન જે કુશળ હોય એની પણ બહુ જ મોટી જરૂરિયાત છે. તો એ જરૂરિયાત માટે શિક્ષણ નીતિની ભૂમિકા કેવી રીતની હશે?
ખાસ કરીને આપણે છઠ્ઠા ધોરણથી જ વોકેશનલ એજ્યુકેશનનો સમાવેશ કર્યો છે. આપણે નોંધ્યું હશે કે એનસીઈઆરટી દ્વારા નવા પાઠ્યપુસ્તકો તૈયાર થયા છે, જે વિદ્યાર્થીઓને બ્લોકચેન, એઆઈ જે નવા વિષયો છે અને ભારતીય જ્ઞાન પરંપરા છે, આ બંનેનું મિશ્રણ કે એને દધીચીની બી ખબર હોવી જોઈએ અને મોબાઈલ ટેકનોલોજીની પણ ખબર હોવી જોઈએ, એવા નાગરિક તૈયાર કરી રહ્યા છે કે જે ઇન્ડિયન ઇથોસ સાથે તે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે લક્ષ્ય છે પ્રધાનમંત્રીજીનું એને સાકાર કરી શકે અને એના માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પૂરતી જોગવાઈ કરવામાં આવી રહી છે.
સર, એનઈપી જેવા બહુ જ વ્યાપક વિષય પર આપે બહુ સરળતાથી વાત કરી અને અમારા શ્રોતાઓને એનઈપીમાં આવેલા બદલાવો અને ખાસ કરીને આવનાર સમયમાં જે પરિવર્તન આવવાનું છે એના વિશે આપે વાત કરી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આશા કરીએ કે આવનાર દિવસોમાં ખાસ કરીને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત બનાવવાની દિશામાં નેશનલ એજ્યુકેશન પોલિસી, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ચોક્કસ એક નિર્ણાયક ભૂમિકા ભજવશે. આ આશા સાથે આ કાર્યક્રમ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.